સ્વામિનારાયણ ભગવાનની જય. ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ, એમને વાલા એવા સર્વે સંતો, પરમ પૂજ્ય ગુરુવર્ય ભક્તિ સ્વામી તેમજ ભક્તા મહોદય શ્રી શ્રીજી સ્વામી તથા પરમ પૂજ્ય ચેરમેન શ્રી દેવકૃષ્ણદાસજી સ્વામી, પરમ પૂજ્ય સદગુરુ સ્વામી બાલકૃષ્ણ સ્વામી, પરમ પૂજ્ય ધોરાજીથી પધારેલા અમારે ભક્તિ સ્વામી વગેરે સર્વે સંતો, આજની આ સભામાં દરેક ભક્તોએ ખૂબ જ આનંદ ઉત્સવથી ધામધૂમથી શોભાયાત્રાનો લાભ લીધો, દર્શનનો લાભ લીધો. જે કોઈ ભક્તાઓ, જે કોઈ સંતો, જે કોઈ ભક્તો, જે બધાએ ભગવાનને રાજી કરવા માટે જે કાંઈ દાન પુણ્ય કર્યું છે, જે કાંઈ સેવા કરી છે, તે બધાને મહારાજ ખૂબ સુખ શાંતિ આપે છે અને આપે. બધા સંતોના ખૂબ આશીર્વાદ બધાને પ્રાપ્ત થઈ રહ્યા છે. આ સરસ મજાનો નવ્ય ભવ્ય મંદિરનું મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ, એના ભગવાનની પ્રાપ્તિને દર્શનની પ્રાપ્તિ થાય અને બધાને ભગવાનના અક્ષરધામની પ્રાપ્તિ થાય એવા શુભ હેતુથી સંતોએ, ભક્તોએ બધાએ આ મંદિરની જે સ્થાપના કરી, ભગવાન પધરાવવાનું જે આ ખૂબ મોટો અવસર ઉપસ્થિત થયો છે, તેમાં દરેકને ભગવાન શ્રી હૃદયમાં વસે, દરેકના હૃદયમાં ભગવાનની મૂર્તિ નિવાસ કરે અને દરેકને અક્ષરધામની પ્રાપ્તિ કરાવે એવા શુભ આશીર્વાદ સાથે હું મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, જય સ્વામિનારાયણ.